હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છીએ રોજે રોજ વિદ્યાસહાયક ભરતીના અપડેટ, જેની અંદર જે ત્રીજા તબક્કાની અંદર જે ઉમેદવારો બોલાવવામાં આવ્યા છે એની અંદર કુલ કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા, સાથે કુલ કેટલી સીટો બાકી રહી એ તમામ વિગતો આપણે જોઈએ છીએ. તો આજના જે અપડેટ છે એ આપણે જોવાના છીએ, તો તમામ વિગતોને જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેવું. તો ચલો, આજના જે અપડેટ છે એ આપણે વિદ્યાસહાયક જે ધોરણ એકથી પાંચની અંદર ત્રીજો રાઉન્ડ પડ્યો છે તો એની અંદર આપણે જોઈએ તો ગઈકાલની જે અપડેટ હતી એની અંદરથી સાતસો ને છત્રીસ ઓપન કેટેગરીની જગ્યાઓ હતી, એસસીની ત્રણ પીએચની હતી, એસટી માટે પાંચસો ને પંદર ખાલી જગ્યાઓ રહી હતી, ઈડબ્લ્યુએસમાં બોતેર હતી. જે ગઈકાલની અપડેટ હતી એની અંદર તેરસો ને છવ્વીસ ખાલી જગ્યાઓ બાકી રહી હતી. તો આજે જે ઉમેદવારો બોલાવે એની અંદર જોઈએ તો ઓપન કેટેગરીમાં એકસો ને ચૌદ ઉમેદવારોએ જિલ્લા પસંદગી આજે કરવામાં આવી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો હજી પણ જે પીએચ હેન્ડીકેપ છે એની અંદર કોઈ પણ પ્રકારના ઉમેદવારો મળ્યા નથી, તો એ સીટ હજી પણ ખાલી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો પાંચસો ને પંદર જે સીટો હતી એની અંદરથી બસો ને વીસ જેટલા ઉમેદવારો પોતાનો જિલ્લા પસંદગી કરી લીધો છે. અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો તેતાલીસ ઉમેદવારો આજે જે જિલ્લા પસંદગી કરી છે અને ટોટલ જોઈએ તો ત્રણસો ને સિત્તોતેર જેટલા ઉમેદવારો આજે હાજર રહ્યા અને એમને પોતે જિલ્લા પસંદગી કરી. સાથે જોઈએ કે હવે જે આવનાર દિવસોની અંદર ખાલી રહેલી સીટોની અંદર ઉમેદવારોને બોલાવવામાં આવશે અને એ જગ્યાઓ પણ ભરવામાં આવશે. તો જોઈએ જે જનરલની સીટો છે છસો ને બાવીસ જેટલી બાકી રહી છે. એસઈબીસીની અંદર જે છે સીટો સંપૂર્ણ ભરાઈ ગઈ છે, પણ જે એ ઉમેદવારો છે એ જો જનરલ કેટેગરીના ક્રાઇટેરિયામાં આવતા હશે તો તે સીટની અંદર એ દાવેદારી કરી શકશે, અન્યથા એ કરી શકશે નહીં, ભલે એમનું મેરિટ વધારે હશે. એસસી કેટેગરીની વાત કરીએ તો ત્રણ પીએચ જે ફિઝિકલ હેન્ડીકેપ હોય છે એ સીટ ભરાઈ નથી. એસટી કેટેગરીની વાત કરીએ તો બસો ને પંચાણું સીટ જે હજી પણ બાકી છે, પાંચસો પંદરમાંથી બસો વીસ ભરાઈ છે, તો જોઈએ તો બસો ને પંચાણું ખાલી છે. ઈડબ્લ્યુએસની જોઈએ તો ઓગણત્રીસ સીટો જે છે હજી પણ ખાલી પડેલી છે. અને આગળ જોઈએ તો ટોટલ નવસો ને ઓગણપચાસ જેટલી ખાલી જગ્યાઓ બાકી છે અને આજની જે હાજર સંખ્યા છે ત્રણસો ને સિત્યોતેર છે. તો જે ગઈકાલની અપડેટ હતી એવીની એવી આજે પણ એટલી જ સીટો આજુબાજુ ભરાઈ છે. બાકીની જે નવસો ઓગણપચાસ છે આવનાર દિવસોની અંદર નવા તબક્કાઓ યા તો આ તબક્કાઓ ચાલુ રાખીને ભરી લેવામાં આવશે. તો મિત્રો, આ હતા વિદ્યાસહાયક ભરતીને લગતા ન્યૂઝ. આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.